સાહેબ, વિજ્ઞાનની બુદ્ધિ બંધ થઈ જાય ને એવડું રસોડું ઈ મારા જલિયાણ કેમ્પનું હો ભાઈ. પદયાત્રામાં સૌથી મોટું રસોડું, રોજ પચાસ હજારથી લાખોની સંખ્યામાં અહીંયા ડેઈલીનું ભોજન ચાલુ હોય ને ચોવીસ કલાક સ્વીટ સાથે, અને છેલ્લા અઢાર વર્ષથી રસોડું ચાલુ છે. આ મારા જલારામ બાપા ને મા અંબાના આશીર્વાદ હોય તો થાય. તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો કોમેન્ટ કરજો અને વધુ ને વધુ આ વિડીયોને તમારા નિયર ડિયર સુધી શેર કરજો. અને હજી સુધી ચેનલ ફોલો ન કરી હોય તો ફોલો કરી લ્યો. આ સ્વિમિંગ પુલ જેવડા તપેલા બતાવી બાપ, તમારા આટલું તો આ મહેનત કરી. તો જય અંબે લખતા જાજો, જય જલારામ લખતા જાજો અને નીચે કોમેન્ટમાં ફોલો કરતા જાજો. આવજો. જલારામ બાપાની દેશી ઘીમાં લબાલબ ખીચડી, વીરપુરની ખીચડી અંબાજીમાં વાલા મિત્રો. દેશી ઘી લગાવીને, બનાસ ઘી લગાવીને જો જમ્બો સ્વામિનારાયણ રોટલી હો બે પડવાળી, કાંઈ ઘટે જ નહીં વાલા મિત્રો. ભાવનગરી ગાંઠિયા હો સાહેબ, અહીંયા તો જો ગોડાઉન ને ગોડાઉન ભર્યા હોય. વિજ્ઞાનની બુદ્ધિ બંધ થઈ જાય ને એવો કેમ્પ એટલે જય જલિયાણ કેમ્પ. સાહેબ, લાખો શ્રદ્ધાળુઓને મહાપ્રસાદ આપવામાં આવે અને એમાંય પાકું ભોજન હો. રોટલી, શાક, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા અને વાલી વાલી છાશ, કાંઈ ઘટે જ નહીં. અને રહેવા માટે વિશાળ ડોમ, હજારોની સંખ્યામાં ભાઈ લાખો શ્રદ્ધાળુઓ એક સાથે આરામ કરી શકે એવા જર્મન ડોમ, તાકાતવાળી વ્યવસ્થા અંબાજી પદયાત્રામાં કોઈ કેમ્પમાં મને જોવા મળી હોય તો એ છે જય જલિયાણ કેમ્પ. મારા જલારામ બાપાના આશીર્વાદ હોય અને મા અંબાના આશીર્વાદ હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તો વધુ ને વધુ વિડીયોને શેર કરજો, જય અંબે લખતા જાજો. અને હા વાલા મિત્રો, ચેનલ ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો. ચિરાગ અગ્રાવતના જય જલારામ, બાપા સીતારામ, જય અંબે.